મિત્રો હે ને આપણે એક બ્લોગ બીજો વ્લોગ બંધ કરીને વાછા દાદાના જતા હતી બ્લોગ બંધ કરીને હવે બીજો મેળાનો બ્લોગ ચાલુ કરી દીધો. આપણે છે ને જવાના મેળામાં નીકળીએ. હાલો, ચોહમાં બહુમાં કરી લીધા. હા, રસ્તા જોઉં આમ લઈ મજા આવી જવાની આજ. હાલો મિત્રો, આપણે છે ને નીકળી ગયા એટલે અડધે જઈને પૂગી ગયા. નહીં આમાં હે ને બગાડી ગમે એટલી લઈ, પણ અમુક બ્રેક ના લાગે ને તો દેવાઈ જાય હરખીથી. અને હે ને ટ્રાફિક બીજી રીતની છે, કેમ કે મેળો હવે લગભગ છેલ્લો જ છે, બીજે ક્યાંય હોય તો ખબર નથી. આપણે બીજી રીતનો ટ્રાફિક છે. અમે તો હે ને આંગળી હલવાના હતા ને 10-15 મિનિટ હલવાઈ ગયા રહ્યા હતા, માનમાં નીકળી શકીએ. હે ને મિત્રો, આપણે અહીં બદામ શેક પીવા આવી ગયા, જોઈ લ્યો. હલો ભાઈ નહીં આવે, મજા આવી જાય ખાવાટામાં. મિત્રો રાઈડું ચાલુ નથી થઈ, એકે નથી થઈ. હાલો ગોલા ખાવા, બીજી વાર ગોલા હો. રાઈડું કઈ ચાલુ થઈ નથી ને આપણે છે ને બેસવાનું હે પણ કઈ ચાલુ થયું હે નહીં. અને બહુ વિડીયો ઉતારવાનો મેળ આવતો નથી. અને જો આ બધું બંધ છે, કઈ બહુ હાલતું છે નહીં. અને આપણે છે ને નામે ધરાઈ રહ્યા છે ખાઈ ખાઈ. ભાઈ ફાકી બનાવે છે, દેખાણમાં હકો મેળ જ નથી આવતો. હે ને નામી ખાઈ લીધું ઉઘરા ઉઘરા. હવે કઈ કામના રખડીએ થોડીક વાર ને પછી જવા દઈએ ઘેર. અમે બહાર જ છીએ બસ. ના આવે ભાઈ, ના આવે, મોજ કરો. 500ની નોટ પડી હો વચમાં
500 ની મોવડમાં રાખ ને ઈ હાવ.
રહી ગઈ. Better luck next time, better luck next time.
300 રૂપિયા ને હિંચકો લીધો છે. હવે આમ આગળ નીકળી ચોહમાં ભાઈ લઈ લીધો ને આજે હે ને રાઈડ ચાલુ થાય જ નહીં. હા, રાઈડ ચાલુ થાય નહીં ને હવે આપણે હે ને ગુલ્ફી ખાવી છે. એક પકડી રાખ જરી. આ નથી જોતી, ઓલી જોઈ છે.
આ જોઈ છે.
આવી જોઈ ભાઈ. એ કેટલા વારી છે? તો 10 વારી. અડધે જજે પૂકી ગયા ને ઘેર જઈને મળીએ. અને મિશ્વાડો હિંચકો લીધો ને એ ફિટ કરીને ચેક કરીને એ તમને વિડીયો બતાવી. તો મજા આવી ગઈ મેળામાં. મારા ચહમાં ભાઈ લઈ ગયો. ચહમાં કેવો લાગે કે ચાકરિયાના મારા એટલે મારા ગોલ આવ્યું જો મિત્રો. મીસુનો હિંચકો ઉપર હે ને કડામાં નાખી લીધો. મીસુ, મજા આવે ને? કે તો મજા આવે. હિંચકાવી પડે છે. આ भाई की के वाहन से 5 किलोमीटर की दूरी रखे, नहीं रखनी भाई, देखो नहीं रखनी मेरे को।